કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરામાં તારીખ 20/7/2024ના રોજ ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરાઈ. કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજરિયા કોમર્સ કોલેજ થરામાં તારીખ 20/7/2024ના રોજ પ્રિન્સિપલ ડોક્ટર દિનેશ કુમાર એસ ચારણના માર્ગદર્શન હેઠળ ગુરુ પૂર્ણિમા પર્વની ભાવસભર ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમના પ્રારંભે આચાર્યશ્રી દ્વારા કોલેજના અધ્યાપક સ્વર્ગસ્થ શાંતિલાલ છોટાલાલ ધાણધારાની પુણ્યતિથિ નિમિત્તે મૌન પળાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના જીવન ઝરમરને રજૂ કરી ગુરુ અને શિષ્યનું મહત્વ સમજાવી આધ્યાત્મિક ગુરુઓના મોક્ષમૂલક વચનામૃતોથી વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા. આ પર્વના મુખ્ય વક્તા કોલેજના પૂર્વ પ્રિન્સિપલ ડોક્ટર હેમરાજભાઈ આર પટેલ દ્વારા સંસ્થાની વિકાસ યાત્રાને આલેખી સ્વર્ગસ્થ ભગત બાપા સાથેના સંસ્મરણોને આલેખવામાં આવ્યા. આ પર્વ નિમિત્તે ગુરુ શિષ્યના જ્ઞાન અને આદર્શોને ગુરુવાણી દ્વારા ભાવપૂર્ણ, લાગણીસભર, રસપ્રદ શૈલીમાં જગત ગુરુઓને સ્મૃતિમાં રાખીને પ્રેરિત કર્યા. કેળવણી મંડળના મંત્રી શ્રી જીતુભાઈ ધાણધારાએ ગુરુ અને શિષ્ય વચ્ચેની કૃતજ્ઞતાને વ્યક્ત કરી. આ પ્રસંગે કોલેજના મંત્રી શ્રી જીતુભાઈ ધાણધારા, કેળવણી મંડળના સદસ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ ધાણધારા, હસમુખભાઈ ઝવેરી, પ્રિન્સિપલ ડોક્ટર દિનેશકુમાર એસ ચારણ, પૂર્વ પ્રિન્સિપલ ડોક્ટર હેમરાજભાઈ આર પટેલ, પ્રાધ્યાપક શ્રીઓ દ્વારા સ્વર્ગસ્થ શાંતિલાલ છોટાલાલ ધાણધારા ભૂમિદાતા સ્વર્ગસ્થ ચીમનલાલ મફતલાલ સોની અને કોલેજના પૂર્વ પ્રમુખ શ્રી કીર્તિલાલ રતિલાલ શાહની પ્રતિમાઓને પુષ્પમાળા અર્પણ કરી. પ્રાર્થના પરમાર પાયલબેને રજૂ કરી અને ગોહિલ આરતીબેને ગુરુવંદના વ્યક્ત કરતું ભજન ગાયું. વાઘેલા ગોપીબાઈ ગુરુજીનું પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી. કાર્યક્રમનું સુચારુ સંચાલન ડોક્ટર મયંકભાઈ એમ જોશીએ કર્યું. કરશનસિંહ સોલંકી, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.